કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજા મજામાં જ રહેવું. આજે ગુડ મોર્નિંગ સવારમાં સવારમાં, અને આજે આપણે એક બ્લોગ બનાવી રહ્યા છીએ અને તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. અને આજે છે શિવરાત્રિ, તો સૌને શિવરાત્રિની શુભકામના. હર હર મહાદેવ. અને અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને જોઈ શકો છો આ વીજપડીનો કેળો છે. તો આજે આપણે શિવરાત્રિ છે એટલે મહાદેવનું વીડિયો બનાવતા નથી અમે, કે અહીંયા કંઈ મંદિર નથી, એ ગામમાં છે, પણ ગામમાં કંઈ અમે જાય નહીં એમ છે. અને હું અત્યારે ઘરે જઈ રહ્યો છું, આવ્યો તો આટો મારવા. તો આપણે બ્લોકમાં બન્યા રહેજો. અને જો આ બનારે જવાય છે, આ કેળા બનારે જવાય. મારા આશ્રમનો વીડિયો નાખેલો છે, જોઈ આવજો. અને આમાં કંઈક બને છે, બનાવતા હોય તો કંઈ અનુભવ નથી. તો જેસીબીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને અત્યારે હું આવેલો જાઉં છું. આ ડુંગળી છે બાજુમાં, અત્યારે આવેલો જાઉં. તો તમે અમારા બ્લોગમાં બના રહેજો. લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ આપતા રહેજો. આ સપોર્ટની જરૂર છે, સપોર્ટ કરતા રહેજો. કેમ કે મિત્રો, આજે આપણે ગામનો વીડિયો મેં લીધો છે. એમાં એમાં એમ છે કે સ્પીડમાં લીધેલો વીડિયો છે, એટલે તમે કેડો ખાલી આવશે, આખું ગામ આવી જાય. તો અત્યારે આપણે બ્લોક પાછો વીડિયો સ્ટાર્ટ કરી દીધો છે. આ આપણે વાડીએ જઈ રહ્યા છે, કેમ કે અત્યાર સુધી આપણે ગામમાં હતા.
એટલે તડકાના ગામમાં ધીરે જઈએ છીએ વાડી ઘરે. તો વિડીયામાં કન્ટિન્યુ રહેજો અને સુધી અમારો વીડિયો જોઈ આવજો. નવા હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરતા લેજો. જોઈ શકો આ કેળો છે, કેમ કે એક હાથે ગાડી આપવાની રહે, એક હાથે શૂટ કરવાનું રહે, એટલે ફોન હેલ્લા કરે રોજ આવે એટલે આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ તો બ્લોગમાં બન્યા રહેજો. અને કેમ કે જોવાવાળા સંખ્યા ઓછી છે એટલે કાંઈ બ્લોગ નાખવો તો નહોતો, કેમ કે સપોર્ટ કરે તો વીડિયો બનાવવાની મજા આવે. બાકી તમે વીડિયો ન જોવો તો અમારે તો એમાં તો નવ દસ વ્યૂઝ આવે તો તો એમાં કંઈ મજા આવે નહીં. એમાં આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ હાટું, કેમ કે તમે એમને સપોર્ટ આપો તો સારું પડે. જો આ અત્યારે તો અડધે પોગી ગયો છું. હવે પહેલાં જેવું નથી, કેમ કે પહેલાં આપણે પેન્ડલ મારી અને સાયકલ આપતા એટલે એટલે એમાં એક હાથે પેન્ડલ મારવું પડે. હવે તો એક હાથે હેન્ડલ પકડી રાખીએ ને લીવર આપી દો એટલે બ્લોક ઉતરતો જાય છે. કેમ કે આપણે એવા બ્લોક લાવતા રહીએ. અને અહીંયા બાજુમાં ઘઉં છે ને આપણે ઘઉંનો પણ વીડિયો નાખેલો છે, તો ખાસ જોઈ આવજો અમારી ચેનલમાં નવા હોય તો. આવું લોકેશન છે અમારી વાડીમાં, તો તમે આવતા રહેજો. કાળા ઉનાળાનો વીડિયો બનાવું છું, કેમ કે આપણે નવા નવા હોય તો કેમ કે નાના યુટ્યુબરને તો સપોર્ટ મળતા વાર લાગે અને મોટા યુટ્યુબરને આપણે તો સપોર્ટ આપીએ છીએ. ઘણા ખરાના વીડિયો તો હું જોઉં છું, પણ અમારા વીડિયો એવા હાલતા નથી, કેમ કે અમારા વિડીયામાં એવું હોય નહીં એટલે ન હાલે. કે અમે તો નાના નાના વીડિયો ઉતારી ગયા અથવા બે મિનિટનો હોય, વીસ મિનિટનો તો નાખ્યો નથી. આ જંગલ છે જો, આપણે જંગલ પાસે પહોંચી ગયા છે અત્યારે.
તો આપણે અત્યારે તો આયલા જવાનું ઘરે જઈને આગળ ખાવું ખાવાનું બાકી છે. એક વાગી ગયા, બે વાગી ગયા છે. તો તમે કન્ટિન્યુ અમારા વિડીયોમાં રહેજો. અને આજ આપણે એક ડેલી બ્લોગ તો નાખતો નથી એ માટે, કેમ કે વ્યૂઝ સારા આવતા નથી ને, એટલે ડેલી બ્લોગમાં તો થાય એમ નથી. સારા એક વિડીયોમાં સારા વ્યૂઝ આવી જાય તો આપણે ડેલી કરી નાખીએ. તો thank you, જય માતાજી, હર હર મહાદેવ. સૌની આજ શિવરાત્રિની શુભકામના. તો આજે આપણે શિવરાત્રિ છે, તો કોમેન્ટમાં પણ હર હર મહાદેવ લખી નાખજો. Thank you, જય માતાજી. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો.